ચટણી પણ ટાઢી જોવે છે એમને.
કે છે.
તમારા વિડીયો કેવા લાગે છે?
સારા લાગે.
તો મળી વાળો ગોળો બહુ ભાવે.
તો આ
શીરો બનાવું છું.
મેળોની શિવલિંગ છે, તો ચલો શેરો મહાદેવને ધરાવી દઈ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
ગુડ મોર્નિંગ, સવાર પડી ગઈ છે અત્યારે ને ચા નાસ્તો પણ થઈ ગયો છે. આજે રજા છે, કામ ઉપર જવાનું નથી સાઈડ ઉપર. ને અહીંયા અમારે દાદીમા અને કિંજુ ચટણી બનાવે છે, તો ચલો આપણે જોઈએ.
બસ ને માં જો આવી જ તે ને.
અમારા મારી ચટણી બનાવે છે, માં કે ચટણી ખાવી છે. તો કાલે મેં રાતે મરચાં લીધા ને અત્યારમાં કે ચટણી બનાવો, તો ચટણી બનાવી.
ચાખો તો ચાખી જુઓ.
હાજ થઈ હારી હારી સરસ.
કઈ નાખવું છે?
આમાં તમારા દાદાએ ચમચી
કેમ થયું મેડમ, શું
હમ
ભરીને ખાય હો.
બનાવ્યું?
આ માં કે લીલા મરચાંની ચટણી ખાવી છે, તો એ મરચાં લીધા કાલે એમે.
હા
એક ચમચી નાખે
હા
શાકભાજી વાળા આવ્યા હતા ને, એમની જોડેથી મરચાં પડ્યા હતા ને, તો એમને મરચાં લઈ લીધા, મને ખબર નથી ને તા.
ખાય હોય તો
હમ
આ પડી ગયા બેઠે.
અને પછી મને કહે ચટણી બનાવજો, તો અત્યારે સવાર સવારમાં મેં કીધું લાવો બનાવી જ નાખીએ, એટલે એમને ખાવી હોય તો ખવાય. તો અમે બે બનાવીએ છીએ ચટણી.
હાથે કરીને લે હાલ.
હા.
માં એમ કહે છે કે ફ્રીજમાં મૂકી દો એટલે ટાઢી થઈ જાય. હવે ચટણી પણ ટાઢી જોવે છે એમને, એટલે આપણે મૂકી દઈએ ફ્રીજમાં, એટલે એમને ટાઢી ટાઢી ચટણી. લાલા કયા મરચાં છે? લીલા મરચાંની ખવાય.
તો અંશભાઈ જાગી ગયા છે, તો કે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને દૂધ પીલું છે એણે. તો દૂધ અમારે અંશભાઈ હજી કપમાં જ પીવે છે અને એમ કહે છે કે મારો વીડિયો બનાવો મારો. આ તો ઊભો થા, લ્યો હું બનાવશું, ઊભો થાવ, ઊભો થા તો દેખાઈશ. હા, શું કરશું બોલ, હું બનાવો છો વીડિયો? હે, કંઈક બોલ તો ખરા ફ્રેન્ડ્સને. ફ્રેન્ડ્સને પૂછતો અમારા વીડિયો કેવા લાગે છે,
તમારા વિડીયો કેવા લાગે છે?
સારા લાગે છે ને?
સારા લાગે છે. અત્યારે આપણે બહાર જાવે છે.
તો બહાર કે તારે તો નિશાળ જવાનું છે ને?
ના ના,
હા, નિશાળ જવાનું હજે.
કોક બળન થઈ ગયું છે, અહીંયા જવાનું.
મરણમાં તો મારે જવાનું છે ને, પછી હું તને લઈ જઈશ. હા, અત્યારે તો તારે નિશાળ જવાનું ને, નિશાળેથી હું પછી આવીશ ને કામ ઉપરથી, એટલે તને લઈ જઈશ નિશાળેથી. હા,
લાઈક કરજો, શેર, હર હર મહાદેવ.
એટલે એમ હરખું બોલવાનું હોય. લાઈક કરજો, શેર કરજો અને સરપ્રાઈઝ કરજો.
શેર કરજો,
હું બોલતો હા, અને હર હર મહાદેવ.
સબસ્ક્રાઇબ કરજો. મહાદેવ.
ચલો બાય. એને હળી હળ પછી આમાં સારો હતો તો કીધું આપણે મંગાવી નાખીએ.
તમારે નતો ખાવો ને?
આપણે તો વાટકામાં ઘર આગળની મોજ. આપણે બોર તળાવ ખાવા જઈએ ને અહીંયા મજા આવે કેમ?
મને તો વળી વાળો ગોળો બહુ ભાવે.
તો આ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
સારું ખાધા રાખો. આમ તો મારા ટોપરું ઓલા લગાડી દીધું. હાલે અહીંયા તો નો.
તમારે બધાને લીધે મારો ઓગળી ગયો બધાના બરફ.
હા તો હાલો ભાઈ, અત્યારે ગોળો ખાઈ લે પછી મળીએ નિરાતે. ચલો, હર હર મહાદેવ.
હું કરો?
પોતું મારું છું,
શું કરો છો નીતિન?
પોતું મારું છું.
કેમ?
જો ને પેલા અંશુએ બધું ઢોળ્યું,
મારો ગોળો બાકી છે, એને ઉતાવળ હતી પોતું મારવાની, એટલે પોતું મારવા લાગે.
પછી પડે આમાં આમ બધું ઘર ચીકણું ચીકણું થાય. તો પોતું મારી દે, અંદર માર્યું નાય માર્યું.
ઊભા ઊભા વાંકા વળે કઈ.
હા તો ઊભા ઊભા તો કે બેઠા બેઠા. હા બાપા ના, કામેથી આવીને થાકી ગયા હોય જ નહીં.
તો ઊભું પોતું લઈ લેવાય.
હા એટલે ઊભું પોતું તમારે હાલે એમ કયો ને, તમારે સારું રહે એટલે તમારે સારું રહે એમ કયો.
એ છે ઊભું પોતું. હું ક્યાં ઊભું પોતું મારું છું?
તારે જોવે જ છે ને ઊભું પોતું તો નહીં?
ના રે ના,
વચમાં તો કહેતી ને મારે ઊભું પોતું લેવું
ના રે, હું તો એવું કહું જ નહીં. મારે કઈ ઊભું પોતું જતું નથી.
તો હારા સારું.
મારા હાથ પગ હારા છે.
હા સારું ને તો હાથ પગ સારા હોય તો.
તો
ગોળો ખાધા હુકાઈ ગયો બિચારો, આમ કલર બલર બધું ચૂસી લીધું.
હવે આ છે ને કલર આમાં વીયો ગયો છે, એટલે બરફ જ છે.
હા તો ખાઈ જવાય હવે.
તમારે ખાવો છે?
ના મારે હવે નથી ખાવો, મેં ખાઈ લીધો.
હારું હાલો, હું ખાઈ લઉં. તો
હા તો ખાઈ લ્યો, ચલો
આટલો છે, હવે કલર વગર મજા નહીં આવતી.
ખાઈ જવાય એમ કડક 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 કરતો બરફના ગાંગડા ખાતા જાય.
આ તમે બધાના બરફ લેવા રહી ને એમાં મારો બરફ આ ઓલો થઈ ગયો.
હું ભરે એ થોડા બરફ કહેવાય, તો ગોળો કહેવાય. તમે અમદાવાદમાં હું બરફ કે બરફ આપો એમ કે? હા
બરફ ખાવા જઈએ એમ કે
તો ખાઈ જાઓ ગોળો.
ખાવો જ છું.
તલાય મને ખવડાય તો.
ના, આમાં કઈ છે નહીં, ખાઈ જાવ લો. મારું એઠું ન ખવાય તમારું.
બહુ ઠંડુ એવું કાંઈ ન હોય, હેઠાનો વગર હેઠાનો.
હા, કલર છે ને બહુ આમ ઓલો આવે ને આપણે બોર તળાવ એવો નથી.
હજી અંદર ડૂટી ફૂટી છે.
લો, આવો તો અંશ નહીં નથી ખવડાવતી, અંશ હાથે ખાઈ લે.
હું બ્લોગ ઉતારું એક આઠે તો કેમ થાય મારે પછી? તો ચલો અત્યારે મેં કે હર હર મહાદેવ, નેક્સ્ટ બ્લોગમાં મળીએ.
મળીએ રાતે.
હર હર મહાદેવ.
ટાઈમ રહેતો નથી, મા દાદાની બધા અહીંયા છે એટલે કાંઈ મેળ બ્લોગ બનાવવાનો મેળ આવતો નથી. અને તમે લોકો કાંઈ એટલો બધો સપોર્ટ હવે કરતા નથી. તમે વિડીયો તો જે જોવો છો પણ લાઈક નથી કરતા. તમે લાઈક કરો, જરૂર લાઈક કરો અને કોમેન્ટ કરો કેવો બ્લોગ લાગે છે, તો તમે કોમેન્ટ કરો, તમને ખ્યાલ આવે અને બધાને ખબર પડે. તો પ્લીઝ કોમેન્ટ કરો ને. ચલો અત્યારે જો કિંજુ બનાવે છે કંઈક આઈટમ, તો ચલો આપણે જોઈએ. મેડમ, દૂધ કેમ એમાં નાખો, શું બનાવો છો?
શીરો બનાવું છું.
મેડમ અમારે બનાવે છે શીરો. લ્યો, સત્યનારાયણ ભગવાનની કથા છે તો શીરો બનાવો છો કે ખાવા હાટો?
હા, એવું જ સમજી લો.
<laughs> કારણ કે સત્યનારાયણ ભગવાનની કથા હોય તો સ્પેશિયલ આવી રીતે શેરો બનાવે દૂધમાં. તો ચલો આજે બનાવે છે શેરો અને મેડમ તો આજ કંઈક અલગ જ મૂડમાં છે.
હમ.
કેટલા ટાઈમ પછી પહેલી વાર શેરો બનાવે છે.
હા.
અને જો કાજુ બદામ ને ભાઈ હાથમાં આવી ગયું છે.
હમ.
અહીંયા આ શું બનાવો છો?
એ રગડા પેટીસ બનાવવાની છે.
હું વાત છે આજે રગડા પેટીસ ના આજ તો ભાઈ હું વાત છે, આજ તો હું વરસાદ આવ્યો તો એટલે આવું બધું બનાવો છો?
હા. ના, એવું છે, તીખું બનાવ્યું છે તો જોડે થોડુંક ગળ્યું પણ બનાવીએ.
હા હા હા, તો સારું સારું, ચલો બનાવો બનાવો. તો મારે શેરો બનાવે છે મેડમ દૂધનો, કારણ કે મને ભાવે છે એટલા માટે મેડમ બનાવતા હોય એવું લાગે છે. કે તમને શું લાગે છે હે મેડમ?
ના, મને આજે ખાવાનું મન થઈ ગયું ને એટલે હું બનાવું છું.
આજ મેડમને શેરો ખાવાનું મન થઈ ગયું એટલે શેરો બનાવે છે, નકર તો આપણે હાટું જ કોઈ દી બને નહીં શેરો, બરોબર?
હમ. હા, આજે મને એમ થયું કે શીરો ખાવો છે, એ પણ આ દૂધવાળું જે સત્યનારાયણની પ્રસાદીમાં હોય છે ને.
તો સારું, ચલો ફ્રેન્ડ્સ, હવે બની ગયો છે તો શું કરો છો હવે?
તો હવે આપણે, ના, હજી તો બાકી છે. એમાં ખાંડ એડ કરવાની, ડ્રાયફ્રૂટ છેલ્લે નાખવાના.
ડ્રાયફ્રૂટ નાખવાના છે?
હજી તો આમાં,
આ તો તળ્યા લાગે છે, બહુ ગરમ છે.
હા, તો ડ્રાયફ્રૂટ તો તળવાના તો હોય જ તે ને. હવે આમાં આપણે ખાંડ એડ કરવાની.
તો ચલો ખાંડ બાને એડ કરી દીધી છે. તો હવે જમવા બેઠશું ત્યારે મળશું. અત્યારે કારણ કે અહીંયા ઊભું રહેવાતું નથી, ગરમી બહુ થાય છે.
ના ના, ઉભા રહો ને, આખો બ્લોગ બનાવો, હું રસોઈ બનાવું, તમે બ્લોગ બનાવો.
ના ના, કારણ કે કામ ઉપર આજે એટલી ગરમી હતી ને આજને તો કાંઈ વાત ન પૂછો ને, એના લીધે આજ માથું ચડ્યું સરખાઈનું. મને ગરમી થાય એટલે એક સાઈડનું માથું પકડી લે. તો ચલો હવે પછી મળીએ, અને હું અત્યારે પંખા હેઠે બેહું શાંતિથી. તો ચલો બાય. મેડમ બનાવો, તમે બની જાય એટલે અમને હાથ પાડજો, અમે ચાખવા આવશું, ટેસ્ટિંગ બેસ્ટિંગ કરશું અમે, કેવો બન્યો છે કેવો નહીં.
હા, ના, તમને હું નહીં દઉં, બની જાય એટલે. હજી હું પહેલાં મહાદેવને ધરાવીશ, પછી આપીશ.
તો ચલો અત્યારે હવે મળીએ પછી. હર હર મહાદેવ.
કેમ થયું મેડમ, બની ગયો શેરો કે નહીં?
હવ જો બની ગયો.
લે તવેલું તો ખાલી છે, ખાઈ ગઈ કે હું?
ના ના, એ હું આટલો શીરો બધો ખાઈ જાઉં તો આવી થોડી હોય.
તો હા ભાઈ બનાવ્યો, ભાઈ બનાવ્યો.
કાં છે?
હા, ખાઈએ પછી ખબર પડે કેમ છે કેમ નહીં.
બનાવે તો. કેમ નથી સારું હતું?
ના, પેલી વાર હમણાં ઘણા ટાઈમ પછી બનાવ્યો એટલે કેવું, ઘણા ટાઈમ પછી પેલી વાર બનાવ્યો એટલે વિચારવું પડે ને ખાઈએ કે ન ખાઈએ એમ.
ના ના, શીરો તો બને જ છે. ના તો તમે ન ખાતા, હું છું ને, હું ખાઈ જઈશ.
બરોબર ને ફ્રેન્ડ્સ? જોવું તો પડે ને કેમ છે કેમ નહીં, કેવો બનાવ્યો કેવો નહીં.
હા
હમ
આપણે ક્યાંનું ચેક કરવું પડે કે નહીં?
હા,
ઓલા ડોક્ટરે ઇન્જેક્શન મારે પેલા હવામાં ઉડાડે, ખબર છે? ચેક કરે કે કાંઈ છે નહીં ને આમાં તકલીફ બકલીફ, એમ આપણે ચેક કરવું પડે કે નહીં?
હમ હમ હમ. હા.
જો બની ગયો છે તો ચાખવાનો કે તો
ના, પેલા મહાદેવને આપણે ધરાવવાનો છે.
મહાદેવને ધરાવવાનો છે?
હા, પછી જમવાનું છે.
હા તો ચલો હાલો, જો જમીએ ત્યારે મળીએ. ચલો
પેલા મહાદેવ.
જો મહાદેવ તો આ રહ્યા, મહાદેવ સામે જ છે. જો
હા, તો ધરાઈ દઈએ, ચાલો મહાદેવને દીવો બત્તી કરી ને ધરાઈ દઈએ.
મહાદેવ અહીંયા જ છે, આપણે રસોડામાં જ મહાદેવ છે.
હા પણ હા પણ રસોડામાં મહાદેવ છે, પણ મંદિરમાં બી મહાદેવને છે ને.
હા મહાદેવ ભાઈ શિવલિંગ અહીંયા છે અમારે ભાઈ, મહાદેવ છે.
ફ્રેન્ડ્સને બતાવો.
તો ચલો હાલો હવે. આનો ક્યાં મહાદેવ?
આર્યા.
જો અંશુ મને હાથ પકડીને લાવ્યો કે જો આપણે અહીં બીજા મહાદેવ છે. હા હા ભાઈ, બસ બસ હાથ ન અડાડાય. જો અમારે ભાઈ મહાદેવની શિવલિંગ છે.
હું તમને લઈ જાઉં.
તો ચલો હવે શેરો મહાદેવને ધરાવી દઈ.
હેલો બા,
તો ચલો હવે પછી મળીએ.
પછી આપણે મળીએ.
આટલો શીરો મારો છે હો, આ શીરો મારો છે.
તો અમે બેસી ગયા છીએ જમવા. અને જો ઓ એટલો બધો થોડો હોય તમારો કાંઈ લેવા. અમને જો અમને આપ્યો આટલો અમથો શેરો, અને આ મેડમ એમ કે છે આ બધો શેરો મારો.
તમને ક્યાં ભાવે? હમ.
વાહ, કામ કાજ અમે કરીએ અને ખાવું છે મલાઈ મલાઈ આ લોકોને.
તો મારો
બોલો આવું છે, જોયું તમે ફ્રેન્ડ્સ?
મલાઈ તમને આપી તો ખરી. તમે તો કીધું ભાવશે તો ખાઈશ, તમે ચાખી તો જુઓ પેલા.
ચાખી, હવે ચાખી જોઈએ કેમ છે કેમ નહીં.
પછી જો વિચારું છું તમને આમાંથી શેર કરું કે ન કરું.
ચલો આપણે ટેસ્ટ કરીએ છીએ, કાંઈ થાય તો તમે બધા જવાબદાર છો ને, બરોબર?
કે હું ઝેર નથી નાખીને દેતી કે જવાબદાર જો, ઝેર નાખીને દેતી હોય એમ કરે છે.
સારો બનાવ્યો છો મેડમ.
હાલો મળે.
હમ, thank you. તો હું આપીશ તો નહીં કઈ.
મારા મા ઈ જો જમવા બેસી ગયા છે અને આજે છે રગડો, પાણીપુરી ને એવું બધું બનાવ્યું છે. કેમ કે રોજ હમણાં ખીચડી ખાઈ ખાઈને થાકી ગયા છીએ.
એટલે વાત બનાવ્યું છે રગડો અને એ બધું. અને હંસભાઈ તો શેરો ખાય છે. તો ચલો અત્યારે અમે જમી લઈએ. બહાર દાદાને બેસાડ્યા છે, ત્યાં જમે છે અને અત્યારે હવે અમે જમી લઈએ. તો ચલો મેડમ, કાંઈ કેવું છે?
મને
હર હર મહાદેવ.
તો ચલો બાય, હર હર મહાદેવ.
બાય. હર હર મહાદેવ.
થઈ ગયો હવે આમાં.
હર હર મહાદેવ. મને તાતા કરવા દો. હર હર મહાદેવ.
હાલે
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
લાઈક કરો અને સરપ્રાઈઝ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમે સરપ્રાઈઝ નથી કરતા, સરપ્રાઈઝ કરો અને લાઈક તો જરૂર કરો.
ડુંગળી લઈ લીધી.
તો હર હર મહાદેવ. ચલો બાય.